આ જુઓ કે પેલા બાપાના ખભા તોડીને જઈ ટપાક ડમડમ કરી દે.
મોટીમાં શું કહેવાનું થાય તમારે?
હા, ચિંતા માધ્યમ દઉં
જો હેન,
લાકડી દે ઘડી વાર.
આ ભાઈ તો હું ઓળખતો નહીં.
હેડે ઉઠ ઉઠ ને હબકાવ.
આ ભાઈ બાધા લીધી લે.
ઉઠે ઉઠ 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 જલ્દી ઉઠ ઉઠ ઉઠો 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 એ ભાઈ, ઉઠ ઉઠો ઉઠો ના કામ મેલવાન થાય છે ભાઈ.
ઉઠવાની છે ક્યારનું હું ઉઠાય, નીંદર થઈ ગયો. આ બધા પાછળ હતા.
ઉઠો.
આજ વિનીતભાઈ કોઈ છોડે એમ નહીં.
હા ઉઠો.
આજ હરપણા લઈ જવાના છે બધે. વાતાવરણ બેસ્ટ બન્યું છે ઉપર જવા માટે. પૂરી બેટા
ઉદય માવ આવી ગયો.
ચિંતા ભાગ ડમ ડમ થાક લાગ્યો. તોય ચડી તો જવું જ છે. એવું લાગે કે વરસાદ આવશે. આવશે વરસાદ આવશે
નહીં આવે, નહીં આવે.
એ
આવશે.
તારો રે ભરો.
હા, પૂરી આવે છે. કેવું લાગે ભૂરી? શરૂઆતમાં કહેતી હતી હું ચડી જાય. હજાર પગથિયે નહીં ચડ્યા હજી તો. હજાર પગથિયે નહીં ચડ્યા હજી તો. હજાર પગથિયે નહીં ચડ્યા હજુ અને થાકી જાય છે. જો ગિરનારનો નજારો જો ખાલી. એમ એમ અમારા ગિરનારી બાપુ આવી રહ્યા છે. આ અમારા દાતાશ્રી આવ્યા છે પોછો દાડાના. કોઈના ઘરે રોકાવાનું થાય છે મારે. કોઈ કહેવાનું થાય તમારે?
એ દાદાશ્રી,
દાતાશ્રી, કોઈ કહેવાનું થાય તમારે? એમ કહો, મારા ઘરે પોછો દાડો એમ કહો.
બીજા દાદાશ્રી આયા. મેં દાદાશ્રી,
અને હજી કાકા ચડવાનું
મેં દાદાશ્રી
અરે મેન દાદાશ્રી છે, બરાબર છે.
અને બધા ચડાવવા દાદાશ્રી, ગીતા ચડાવવા દાદાશ્રી આયા.
આ તકોબાન ચડાવવા દાદાશ્રી છે. ઓય, આના બાપાનો દાતા છે. આ એના બાપાનો દાતા છે. કોઈ કહેવાનું થાય?
ઘેર બેઠા બેઠા કે ગિરનાર તમે ચડી જાઓ એ ના ચડાય, એના માટે કાળજું મક્કમ જોવે.
વાહ,
વાહ વાહ વાહ.
જો બાકી આ માવો ખાઈ જો ખાલી. કાઠિયાવાડનો માવો ફેંકે છે.
તો એના મુદ્દો
ના ચાલે, ના ચાલે, મૂકવાનો મૂકવાનો માવો. માવો
મને તો ચડવાની અડધી હિંમત હારે જ આવે.
આ મીઠો માવો છે હો, તમાકુ વાળો નથી, મીઠો માવો છે.
આ તમાકુ માવો છે.
મને તો ચડવાની અડધી હિંમત હારે જ આવે, કેમ કે એની વાતો આપણે મને એવો આનંદ આવે ને.
ના હોય.
પેલા કાકા વચ્ચે હમણાં જતા ને, કાકા કે કાકા કે કેટલી સીડીઓ બાકી, કાકો કે ખબર નહીં.
મારે ચડવાની હિંમત કોને તમને ખબર?
અરે
મારે ચડવાની હિંમત કોને ખબર?
મોબાઈલ.
હેમંતભાઈ, કેટલા ચડ્યા આપણે?
હા બાવીસો, પણ બાવીસો પૂરા થયા છે. દસ હજાર પગથિયા પૂરા ચડવાના થાય છે.
પાણી પડી ગયું.
પોણી તો પડી ગયું, પણ પેલા ઉપર બેઠા ને પાંચસો સાતસો પગથિયા ચડ્યા હતા અને કે અમારે હવે નહીં આપું એમ થોડું ચાલે ભાઈ. ચડવાનું ચાલુ કરી તો દસ પૂરા થાય હવે. હેડો.
હાડો તાર.
હા,
અને રસ્તામાં મને એક મસ્ત મંદિર દેખાયું,
શાનું એક?
રામ સીતા લક્ષ્મણ.
હા તો ભલે
અને ઈયન જોઈને મને એટલો હરખ આવ્યો છે ને, દસ પંદર હજી તો સડી જાવ માતાના.
કે બીજે ડબલ ચડી જાવ માતાના. જવાડો તા, ચડો.
પચીસો પગથિયા ચડ્યા હે, પણ હજી હિંમત હારી નહીં. હજી છેક દત્તાત્રેય સુધી ચડશું. શું કેવું બી કે સાચી વાત ને?
હો,
હિંમત હારી.
ચડી જાવ છે ફટાફટ દોડી.
અડધા આગળ છે, અડધા પાછળ છે. થાક ખાતા ખાતા આવીએ છીએ. પેલી કહેવત નહીં, હા ખાઈને હોગાવું જવાય એમ. થાક ખાતા ખાતા ચડીએ ને તો ચડી જવાય. શું કેવું કાકા? જય ગિરનારી.
જય ગિરનાર.
હા,
મને ખબર કે હવે થાકી ગઈ, એટલે મેં શું કીધું ખબર? મેં કીધું હેડ, કીધું કોક દાડ યાદ કરે કે કિરણ ને બધા આયા હતા અને કીધું અમે એના હંગાત ગિરનાર ચડ્યા હતા. તો મને ખબર આ તો આખી જિંદગી યાદ રહે, આ બોલવાનું નહીં કે આ તો આખી જિંદગી યાદ રહે. ચલો આઈ ગયા જો. અને અમારો ગિરનાર ચડવાનો તો સફળ પૂરેપૂરું થઈ ગયું છે.
મારી મારી લાવું છું.
અને સીટુડા તો નેચેથી હો પગથિયા ચડીને તારની એમ કે ભોય જવું છે, પણ ધક્કો મારી મારીને લાવી દો.
ચાર હજાર પગથિયે પહોંચ્યા છે હવે, બરાબર.
હા
હવે થોડા જ બાકી રહ્યા છે, ઘણા નહીં, ખાલી છ હજાર પગથિયે બાકી રહ્યા
બ્લોકમાં રહેતા રહેજો.
હા,
છે. વાતાવરણ પણ બાકી ભૂકા ગાડી નાખી છે પાછળ.
વાતાવરણની તો વાત છોડી દો તમે,
હજી આવનાર વિડીયો જોવા મળશે. આગળ બ્લોકમાં રહેતા રહેજો,
હજી તો આગળ જવાનું છે.
મળતા રહેજો.
કાળજા પાડી નાખે એવું લોકેશન છે. બાકી
ચલો ચલો ચલો, આગળ આગળ. અને જશે જ્યાં હે પોણી ગોતેલા હે, પોણી મળી ગયું છે. હવે જો
એના જેવું ચોખ્ખું પાણી કોઈ નહીં.
પથ્થરમાંથી આવે છે અને પોણી પીવેલા છે. બાકી આજ આખું પોણી પી જાય એમ છે. કેવું લાગ્યું તમને? મજા આવી ગઈ?
મિનરલ વોટર
એવું છે.
પાણી પીવેલા છે, જોઈ નાખો. અડધા ગોબર ચડી ગયા છે, હવે થોડો બાકી રહ્યો છે. ચાર હજાર ઉપર ચડતા જશે પગથિયે. હવે થોડો જ બાકી છે ને.
થોડા જ બધા આવી ગયા, આવી ગયું.
વિનોદભાઈ કોઈ કહેવાનું ના આવે?
Feeling better.
હે પોકો આયા હવે?
આવી ગયા ને અંબાજી તો.
હે અંબાજી મને તો એવું લાગતું હજુ અંબાજી આયા,
હા, આવી ગયા
પાંચસો પગથિયા હે.
હજુ પાંચસો પગથિયે બાકી છે.
જો ને. હા, બસો ત્રણસો તો સાચા, ત્રણસો તો હવ
એવું સરસ.
હજી આગળ બ્લોકમાં બને રહેજો, ઘણું બધું જોવાનું બાકી છે.
હા સીધું ટાંગ કે એમ કહેજો, એમ કરજો બધા, બરાબર. સરસ.
આનંદ અનુભૂતિ.
વાવ,
થાતું નથી, થાકતું નહીં.
તમને એથી ચડતા જેટલો થાક નહીં લાગ્યો ને એટલા આ ખાલી હે આખોથી બસો પગથિયે ચડતા થાક લાગશે.
ગોળ જતા એવું થાય.
એવું.
ચમ ખબર?
હા
પેટ છે એટલે
હા, પૂરીને થાક નહીં લાગે એમ. જુઓ પૂરીને અમારે ફૂલ હજુ એનર્જી છે, હજુ બીજો પાંચ હજાર પગ ચડી જાય એમ છે.
પેટ પકડ. આ પાણી બી પીવું.
દોડતી પાણી પી લે. સીધું આવે જો, અમારે સીધું ટાંગ આવેલી છે. સીધું દોડ,
એટલી એનર્જી બાકી હજી તો દોડશે.
આજે દોડ એવી છે એમ તો હજુ પાંચ છ હજાર પગ ચડી જાય એમ છે.
દોડ આગળ દોડ.
આવા દે પેલો છે પેલા ઉપર મોટો તો. બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
શું કહેવાનું થાય તમારું?
હવે પહોંચી ગયા આપણે.
બસ ફાઇનલી પહોંચી ગયા હવે.
આવી ગયા?
હો,
ફાઇનલી પહોંચી ગયા ને આમ વરસાદ બી
કોણ કહેતું કે નહીં પોકાય?
એવું લાગતું હતું પેલા, પણ
હા,
લાગતું હતું એવું થોડું થોડું.
હવે થઈ ગયું.
કીધું તું ને કે જાવું પાકું છે. પોકા પંદર હજાર રહ્યા.
હજુ પગલા હજુ બાકી છે. આ તો અંબેબન મંદિરે જાય છે,
અને હલો બીજું ઈ કે વરસાદનું મોસમ ફૂલ
તૈયારી હવે આ
હા,
તૈયારી છે વરસાદની.
પડ્યો ને કે આપણે આવવાનું છે ફાઇનલ.
બરાબર.
નજારો તો જો, હા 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 હા, શું કેવું, કાળજા ફાડી નાખે બાપો બાપો.
આગળ બધે જવાનું, જવાનું થઈ ના
આઈ જાઓ.
ચલો
હરક જુઓ ખાલી, વિનોદભાઈનો અમારે હરક જુઓ ખાલી.
અંબાજીનો ગેટ.
પૂરી કઈ કેવું?
ફાઇનલી પહોંચી ગયા વળી.
ક્યાં વાળા કીધા જાય નહીં.
તાણા કહેવાવાળા કઈ ગયા ને, હવે પહોંચી ગયા.
કેવા વાળા મારા બૂટ પકડવા લઈ આવે.
જય ગિરનારી.
જય ગિરનારી.
એ હે હે અંબે માં.
આખીરકાર અંબેબા મંદિરે પહોંચી ગયા છો. ચલો આપણે ઉપર આપણે રેગ્યુલર દર્શન કરી આવીએ. જય અંબે.